પાલનપુરમાં દબાણ વિરુદ્ધ કાર્યવાહી, ડોક્ટર હાઉસ પાસે દબાણ દૂર કરાયા. પાલનપુર નગરપાલિકાએ આજે મોટી કાર્યવાહી કરી છે. નગરપાલિકાએ ડોક્ટર હાઉસ વિસ્તારમાં આવેલા દબાણો દૂર કર્યા છે. આ વિસ્તારમાં અંદાજે 20 જેટલા ઝૂંપડાઓ બનાવવામાં આવ્યા હતા. અહીં અનેક પરિવારો રહેતા હતા. આ દબાણો પાલનપુરથી લક્ષ્મીપુરા જતા મુખ્ય માર્ગ પર હતા. નગરપાલિકાએ લક્ષ્મીપુરા વિસ્તારમાં નવા રોડનું કામ શરૂ કરવાનું હોવાથી આ કાર્યવાહી હાથ ધરી છે. આ માર્ગ શહેરને લક્ષ્મીપુરા સાથે સીધો જોડે છે. નગરપાલિકાએ બુલડોઝર દ્વારા તમામ ઝૂંપડાઓને દૂર કર્યા છે. આ કાર્યવાહીથી રોડના વિકાસ કામને વેગ મળશે અને ટ્રાફિકની સમસ્યા પણ હળવી બનશે.